નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેઘરજ તાલુકામાં ભ્રષ્ટાચારનું કરનાળું છતાં તંત્ર ઊંઘમાં. ચાર લાખની રકમનું કરનાળામાં પોલમ પોલ. વિવેકાધીન પંદર ટકા ગ્રાન્ટમાં બનાવવામાં આવ્યું હતું કરનાળું. ખેડૂતના ખેતરના ભાગમાં બનાવી દીધા હોવાના ખેડૂતોના આક્ષેપો. માત્ર પચાસ થેલીમાં જ ગરનાળું બનાવી દીધું હોવામાં ખેડૂતોના આક્ષેપ. આ બાબતે જવાબદારી અધિકારીઓ જવાબ આપવા તૈયાર નથી. સિમેન્ટ સાથે ધૂળ ઉડતી હોવાનું સામે આવ્યું. ગરનાળાની ઉપરની બાજુ ઉપર મસમોટી તિરાડો. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
મારું ખેતર જાત કંપની સામે આવેલું છે. ત્યાં નવું ગરનાળું બનેલ છે. ત્યાં પચાસ થેલી સિમેન્ટમાં જે ગરનાળાનું કામકાજ થયેલું છે એનામાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલ છે અને ગરનાળું મારા ખેતરની અંદર બનાવેલ છે, તેથી એનું એક્શન લેવા જરૂરી છે.
અંદાજે કેટલા લાખનું ગરનાળું હશે?
ચાર લાખ દસ હજારનું ગરનાળું પાસ કરેલ છે, એનામાં મોટો ભ્રષ્ટાચાર થયેલ છે.
ગરનાળાનું કામ કેવું છે?
ગરનાળાનું કામ એકદમ બોગસ કામ છે અને અંદર કોઈ સિમેન્ટ, રેતી, કપચી બહુ નાખેલ નથી.